જુના ડીસાના એક વ્યક્તિનો માર્ગ અકસ્માત થયાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. પાલનપુરની માવજત હોસ્પિટલમાં તેમને સારવાર માટે રાખવામાં આવ્યા હતા. ઉપરાંત વાત કરીએ જેમનું બ્રેઇન હેમરેજના કારણે મોત થયા હોવાનો કિસ્સો છે તે સામે આવ્યો છે. ડોક્ટરે આ વાત જણાવી હતી. ત્યારે વાત કરીએ ખાસ જેથી પરિવાર દ્વારા તેમના જે માણસનું મૃત્યુ થયું છે તેના અંગોના દાન કરવાનો નિર્ણય કરાયો હતો અને તેથી તમામ સરકારી મજૂરીઓ છે તે બધી મંજૂરીઓ મેળવ્યા પછી પાલનપુરની માવજત હોસ્પિટલ ખાતે સૌપ્રથમ અંગ પ્રત્યાર્પણ પણ કરવામાં આવી રહ્યું છે. તેની ખાસ પ્રક્રિયા પ્રથમવાર કરવામાં આવી રહી છે. ahmedabad તેને મોકલવામાં આવશે, જેનાથી ચારથી પાંચ લોકોના જિંદગીઓમાં ખાસ બચાવ કરી શકાશે. જુના ડીસા ખાતે રહેતા દિનેશચંદ્ર મકવાણા કે જેઓ જુના ડીસા હાઈસ્કૂલના નિવૃત્ત કર્મચારી હતા અને તેમનો અકસ્માત થયો હતો. તેમને મગજના ભાગે ખાસી ઈજાઓ થતી હતી ત્યારે પાલનપુરની માવજત હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા હતા સારવાર માટે અને જ્યાં ડોક્ટરની ટીમ દ્વારા તેમને ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ તેમનો જીવ બચાવી ન શક્યા અને તેમને બ્રેઇન ડેડ પણ જાહેર કરાયા હતા. અને આ ઘટનાથી ખાસ કહી શકાય દિનેશચંદ્રના જે પરિવાર લોકો છે તેમાં દુઃખની લાગણી હતી તે પ્રસરી હતી, પરંતુ જે તેમના પરિવારજનો છે તેમના લોકોમાં અંગદાન અંગે જાગૃતિ આવે તે માટે પણ ખાસ મૃત કહી શકાય મૃત્યુ થયા બાદ જે મૃત પામેલા વ્યક્તિ છે તેના અંગો પણ બીજાને આપવા માટે ખાસ તેમને હેતુથી તેમના પરિવાર અને તેમના પત્નીના સવિતાબેન, તેમના દીકરા અંકુરભાઈ તેમજ તેમની દીકરી અને પરિવારના તમામ જે અન્ય સભ્યો છે તેમના દ્વારા ખાસ મૃતક સ્વજનના અંગોનું દાન કરવાનો નિર્ણય કરાયો હતો. અને તે ભલે તેમના પરિવારમાં હયાત ન હોય પરંતુ તેમના કારણે બીજાની જિંદગી બચાવી શકાય તે હેતુથી તેમના સ્વજન દિનેશચંદ્રના શરીરના અંગોનું દાન કરવાનો ખાસ નિર્ણય કરાયો છે. પરંતુ આ અંગદાનની પ્રોસેસ ahmedabadમાં થતી હતી, જેથી સેવાભાવી સંસ્થાના દિલીપભાઈ અને તેમજ કહી શકાય માવાભાઈ સહિતના જે માવાભાઈ સહિતના જે લોકો છે તે પણ તાત્કાલિક ધોરણે માવજત હોસ્પિટલના ટ્રસ્ટીઓને જહેમત બાદ ખાસ palanpur માવજત હોસ્પિટલમાં અંગદાન અંગેની પ્રોસેસની મંજૂરી મેળવી અને તેમના અંગોનું ખાસ પ્રત્યાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ અંગે ખાસ વાત કરીએ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર અને તેમજ માવજત હોસ્પિટલના જયેશભાઈ બાવીસીએ પણ ખાસ જણાવ્યું હતું કે આ અંગદાન કરવાથી ત્રણથી ચાર લોકોના જીવ પણ અહીં બચાવી શકાય છે. અને તેમજ પહેલા ahmedabad સુધી અંગદાન કરવા જવું પડતું હતું, પરંતુ હવે એવું નથી. હવે પાલનપુરની માવજત હોસ્પિટલને પણ ખાસ આની મંજૂરી મળી ગઈ છે અને તેના કારણે હવે લોકો અંગદાન માટે કહી શકાય ahmedabad તેમને જવાની જરૂર નથી. હવે પાલનપુરમાં જ માવજત હોસ્પિટલમાં મૃતક સ્વજનોના અંગદાન કરી અન્ય લોકોના પણ જીવ બચાવી શકાશે.
મહાદાન જનજાગૃતિ અભિયાન છેલ્લા ચાર વર્ષથી આખા ગુજરાતમાં માન્ય દિલીપભાઈ દેશમુખશ્રીના દાદાના માર્ગદર્શન હેઠળ અમે જ્યારે કાર્યકર્તા મિત્રો ચલાવી રહ્યા છીએ ત્યારે ચૌદ તારીખને શનિવારના રોજ ડીસાનો જે દિનેશચંદ્ર મકવાણા પેશન્ટને બ્રેન્ડેડ જાહેર થયું તો માવજત હોસ્પિટલના ટ્રસ્ટીગણ અને ડૉક્ટરોએ એટલી ઈચ્છા શક્તિ બતાવી કે આ હોસ્પિટલ નોટોમાં રજીસ્ટર થઈ અને હવે પછી બનાસકાંઠા જિલ્લામાંથી કુદરતી રીતે કોઈ પેશન્ટનું બ્રેન ડેથ થાય, બ્રેન ડેથ થવાથી એના અંગોનું દાન કરવાની પરિવારની ઈચ્છા હોય તો એમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જવું પડતું હતું. એના બદલે જિલ્લામાં મહા માવજત હોસ્પિટલ એક એવું સેન્ટર ઊભું થયું છે કે આજથી ઐતિહાસિક રીતે આવા બ્રેન ડેથ દર્દીના જે અંગ કામ આવશે એને રિટ્રાઇવલ કરી શકાશે અને બીજા અન્ય લોકોમાં પ્રત્યારોપણ કરી શકાશે. એના માટે એક ઉમદા કાર્ય આજથી ચાલુ થઈ ગયું છે. તો અંગદાન કરી અને જે પરિવારે બીજા અન્ય લોકોની જિંદગી બચાવી છે, એમાં દરેક લોકો અંગદાન વિશે સમજ કેળવે અને બ્રેન ડેથના અંગોને બાળી નાખવા કે જે ધાર્મિક વિધિ કરી નાખવી એના કરતાં બીજામાં પ્રત્યારોપણ કરવા માટે અંગદાન કરે એ જ સારો હેતુ છે અને બનાસકાંઠા જિલ્લા માટે આજે બહુ મહત્વની ઘટના બની છે.
આખા બનાસકાંઠા જિલ્લાની અંદર માવજત હોસ્પિટલ એ અંગ પ્રત્યાર્પણ એટલે ઓર્ગન ડોનેશન માટેનું એક ઓથોરાઇઝડ હોસ્પિટલ બની અને આજે એક પરિવાર, એક વ્યક્તિના અંગ જ્યારે ડોનેટ થતા હોય ત્યારે ખરેખર તો જે પરિવારે જે આ ઉમદા ભાવ રાખ્યો છે એ માટે પરિવાર પણ સમગ્ર રીતે જોઈએ તો ખૂબ જ વંદનીય છે. એમને પ્રણામ કરવાની જ ઈચ્છા થાય, કારણ કે એક વ્યક્તિ જ્યારે બ્રેન્ડેડ હોય અને એના પછી જ્યારે બીજા અન્ય ત્રણ, ચાર, પાંચ વ્યક્તિઓનો જીવ બચતો હોય ત્યારે પાંચ જીવોનું જે દાન થાય છે, આજે જે પુનર્જીવિત થવાના છે, તેની પણ એક ઉમદા લાગણી આજે સમગ્ર હૃદયમાં છે. અને ખાસ તો હવે બનાસકાંઠાની અંદર આ એક એવી જગ્યા અવેલેબલ થઈ છે માવજત હોસ્પિટલ કે જ્યાંથી આપણે ઓર્ગન ડોનેશનની સમગ્ર વિધિ પતાવી શકીએ છીએ. માટે હું માવજત હોસ્પિટલને પણ હું આ જગ્યાએ એટલું જ અભિનંદન આપું છું કે આ એક પાવન કાર્યની અંદર, એક ઉમદા કાર્યની અંદર, એક વંદનીય કાર્યની અંદર માવજત હોસ્પિટલે પણ એક પગલું આગળ ભર્યું છે.
વ્યક્તિને અહીંયા લઈ આવ્યા અને એ બ્રેઇન ડેડ ડિક્લેર થયા ત્યારે એવું નક્કી કર્યું કે આપણે તરત જ આનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને એના માટેની પ્રોસિજર ચાલુ કરી અને બહુ જ ટૂંકા સમયમાં આના માટેનું રજિસ્ટ્રેશન પણ કરાવી લીધું અને અમારા સમગ્ર સ્ટાફની મદદથી અને અમારા ડૉક્ટરોના મદદથી આ આખી જ પ્રોસિજર એમણે કરી અને અત્યારે અમને ખૂબ જ આનંદ છે કે એક વ્યક્તિના શરીરમાંથી ઓર્ગન લઈ અને અત્યારે અમદાવાદ મોકલવામાં આવ્યા છે અને એ ઓર્ગન દ્વારા ત્રણથી ચાર વ્યક્તિને જાન બચશે, એમને ઘણી બધી મદદ મળશે. એટલે હું આ તબક્કે અમારા સમગ્ર સ્ટાફને અને જે પરિવારે આ પહેલ લીધી છે.